બાયોગેસ પ્લાન્ટ માઇલસ્ટોન વડોદરા થકી આજે એક કાર્યક્રમની અહીંયા રજૂઆત કરવામાં આવી હતી, જે ડભોઈની અંદર આજે આ એક કાર્યક્રમ હતો, જેની અંદર ઓર્ગેનિક ખેતી કરવા માટે, પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને જે એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું, જેની અંદર ઘણા બધા ખેડૂતોએ બહુ રસ દાખવી અને એની અંદર પોતાનો ઇન્ટરેસ્ટ લીધો. જેમાં સંજીવની બાયોગેસ અને સંજીવની બાયોગેસનું એક ધરામૃત કરીને જે બેક્ટેરિયલ વસ્તુ છે, જે ખેડૂતો પોતાના ખેતરની અંદર વાપરે અને સરસ એનું રિઝલ્ટ લે એ કે અને ખેડૂતો પ્રાકૃતિક કઈ રીતે કરી શકે અને એમના કોઈ પણ પ્રશ્નો હોય તો એ સંજીવની ટીમ અને અમારી જે ટીમ છે, સૌરભભાઈ છે, ભાવિકભાઈ છે, આ બધા કૃષિ સલાહકારોની મદદથી આજે અમે આ ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું અને બહુ સફળતાપૂર્વક અહીંયા ડભોઈ વિસ્તારની અંદર પણ ખેડૂતો બહુ જ જાગૃતિપૂર્વક એમનો અભ્યાસ કરીને સરસ ત્રણેક કલાક જેવું સરસ એમને આ માહિતી ની આપલે કરી છે. એટલે આ એક બહુ સારી અને કહેવાય કે એક સજીવ ખેતી માટેની એક બહુ સારી વાત કહી શકાય. ધન્યવાદ.